ગુના નિવારણ શાખા દ્વારા કાપડ વેપારીને ત્રેસઠ લાખ ચોસઠ હજાર ની છેતરપિંડી કરનાર ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે આરોપીઓએ ફરિયાદી રાજેશભાઈ સૂર્યા પાસેથી બેંગ્લોરી ફેબ્રિક્સ માલ ખરીદી પણ પૈસા નહીં ચૂકી છેતરપિંડી કરી હતી સુરતમાં કાપડ વેપારીને રૂપિયા ત્રેસઠ લાખ ચોસઠ હજારની છેતરપિંડીમાં ત્રણ આરોપીઓ સાગર ઠુમર દર્શન કાનાણી અને શૈલસ કાનાણીને પોલીસે પકડી પાડ્યા છે આરોપીઓએ શરૂઆતમાં નાની રકમ ચૂકવી વિશ્વાસ જીત્યો અને પછી મોટો કાપડનો ઓર્ડર આપી માલ લઈ ગયા માલ મળ્યા પછી પૈસા ચૂકવ્યા નહીં અને ફોન બંધ કરી ભૂગર્ભમાં ઉતરી ગયા હતા ફરિયાદ રાજેશ સૂર્યાની અરજી પર પોલીસે છેતરપિંડીનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી કરી હતી અને ટેકનિકલ સર્વેલન્સે ટ્રેસ કરીને ત્રણેય આરોપીઓને ઝડપવામાં આવ્યા હતા આ પ્રકારના કિસ્સાઓ સુરતમાં વારંવાર બને છે જેના પર કાબુ મેળવવા પોલીસ સખત પગલાં લઈ રહી છે સુરત શહેર એ ગુજરાતના આર્થિક પાટનગર છે સુરત શહેર ખાતે વિકાસની સાથે સાથે કાપડ ઉદ્યોગ પણ ખૂબ મોટા પાયે વિકાસ પામેલો છે જેમાં લેભાગુ તત્વો પણ ગુનાયત કાવતરા રચી ફરિયાદીઓ સાથે છેતરપિંડીની ઘણી બધી ફરિયાદો ઉપજવા પામેલી છે જે અનુસંધાને ફરિયાદી રાજેશભાઈ મોહનભાઈ સૂર્યા જે પોતાની દુકાન રિંગ રોડ સાય માર્કેટ ખાતે આવેલી છે જેમાં આ કામના કાપડ દલાલ સાગર મનસુખભાઈ ઠુમરે આ કામના આરોપી દર્શન મંગલલાલ કાનાણી તેમજ શૈલેષ સંભુભાઈ કાનાણીનાઓને પરિચય કરાવી બેંગ્લોરી ફેબ્રિક્સના માલ મેળવી શરૂઆતમાં પૈસા આપી વિશ્વાસ કેળવી ત્યારબાદ ત્રેસઠ લાખ ચોસઠ હજારનો માલ મેળવી ફરિયાદીઓને આજ સુધીમાં માલના પૈસા આપેલ ના હોય જે સંબંધે ડીસીપી પુષ્ટે ખાતે ફરિયાદીની ફરિયાદ લઈ આઈપીસી ચારસો નવ એકસો વીસ બીજો બી મુજબનો ગુનો દાખલ કરી આરોપીઓને ટેકનિકલ સર્વેલન્સ તેમજ હ્યુમન્સ ઇન્ટેલિજન્સના આધારે ધરપકડ કરી વધુ તપાસ હાલમાં ચાલુ છે